નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. બરોબર, ગઈકાલે છેલ્લા લેક્ચરની અંદર આપણે જે છે સ્વ અધ્યયન પોથીનો જે માહોલ ચાલી રહ્યો છે, આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે કરીએ છીએ. ગઈકાલે આપણે પ્રકરણ નંબર 5 જૈવિક ક્રિયાઓની અંદર સેક્શન એ જે છે એનું સોલ્યુશન આપણે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું કર્યું હતું. આજે આપણે હવે સંપૂર્ણ સોલ્યુશન જે છે ભાગ બી નું કરવાનું છે. શેનું કરવાનું છે? ભાગ બી. વિભાગ બી ની અંદર પ્રકરણ નંબર 5 માંથી સ્વ અધ્યયન પોથીના કેવા પ્રશ્નો પૂછાયેલા છે એની જરાક આપણે વાત કરીએ તો કે સૌથી પહેલો તમને આપ્યો છે તફાવત. શું આપેલો છે? તફાવત. તફાવત જ્યારે લેક્ચર આપણે થિયરી સમજાવતા હતા ને ત્યારે મેં તમને કીધું હતું ખબર કે આ પ્રકરણમાંથી તફાવત હશે અને જે તફાવત હશે એમાં પહેલો તફાવત આ છે ધમની શિરા. બરોબર, તો જો તમે સ્વ અધ્યયન પોથીમાં પણ પહેલો જ તફાવત તમને આપ્યો છે ધમની અને શિરાનો. તો જોઈએ ધમની અને શિરાના તફાવતમાં આપણે શું જાણીએ તો કે ધમની હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી શુદ્ધ રુધિરને લઈ જાય છે. શરીરના અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને શિરા કહે છે, કે શરીરના વિવિધ અંગોમાંથી અશુદ્ધ રુધિર ભેગું કરીને હૃદય સુધી લાવે છે. ત્યાર પછી ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, બરોબર, અને જ્યારે શિરામાં ઊંચું દબાણ હોતું નથી એટલે કે નીચા દબાણે પણ રુધિર જે છે એનું વહન થાય છે. ત્યાર પછી ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શિરાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોતી નથી પણ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. પછી જોઈએ કે ધમની જે છે અંગો કે પેશીઓમાં ધમની જે છે જ્યારે અંદર પ્રવેશે ત્યારે રુધિર કેશિકાઓમાં ફેરવાઈ જાય. કેમાં ફેરવાઈ જાય છે? રુધિર કેશિકાઓમાં. પણ એ અંગો અને રુધિરમાં સોરી પેશીઓમાંથી રુધિર કેશિકાઓ જ્યારે બહાર નીકળે ને ત્યારે જો ધમની આવે અંગની અંદર અથવા પેશીની અંદર પ્રવેશે એટલે નાની નાની પાતળી રુધિર કેશિકાઓ થઈ જાય. એ રુધિર કેશિકાઓ પાછી જ્યારે એ જ અંગની બીજી બાજુથી બહાર નીકળે ને ત્યારે શીરા થઈને બહાર નીકળે. શું બનાવે? શીરા બનાવે છે. ધમનીમાં ઓટુયુક્ત રુધિર વહન પામે છે. અપવાદ રૂપ ફુફુસ ધમની. આ ફુફુસ ધમની જે છે બેટા એ ધમની હોવા છતાં O2 વિહીન રુધિરનું વહન કરે છે, જેને આપણે અશુદ્ધ રુધિર કહીશું. અને જ્યારે શિરા જે છે CO2 યુક્ત રુધિર એટલે કે અશુદ્ધ રુધિરનું વહન કરે છે, એની અંદર પણ એક અપવાદ છે જેનું નામ છે ફુફુસ શિરા. આ ફુફુસ શિરા જે છે એ શિરા હોવા છતાં ઓક્સિજન યુક્ત રુધિરનું વહન કરે છે, એટલે કે શુદ્ધ રુધિરનું વહન કરે છે. 2 માર્ક્સની અંદર બેટા આવો તફાવત પૂછાય તો આટલી હેલી બાબતોના 5 મુદ્દાઓ તમારે લખવાના થશે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ. તફાવત આપો કર્ણક અને ક્ષેપક.
કર્ણક અને ક્ષેપકનો તફાવત આપણે આપવાનો છે. તો કે જો કર્ણક, તો કે હૃદયના ઉપરના ખંડોને કર્ણક કહે છે. હૃદયની આકૃતિ આપણે જોઈ હતી એટલે ખ્યાલ આવી ગયો, ઉપરના ખંડોને શું કહે છે? કર્ણક. અને નીચેના ખંડોને શું કહેવાય? નીચેના ખંડોને ક્ષેપક કહે છે. કર્ણકોની દિવાલ પાતળી હોય છે, ક્ષેપકોની દિવાલ એની કરતા કેવી હોય? જાડી. હું કામ એવું હમણાં પછીના મુદ્દામાં જોઈએ. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. કર્ણકોમાં રુધિર ક્યાંથી આવે? શરીરના અંગોમાંથી આવે. જ્યારે ક્ષેપકમાં તો કે કર્ણકમાંથી રુધિર ક્યાં જાય? ક્ષેપકમાં જાય છે. કર્ણકમાં રુધિર ક્ષેપકોમાં, કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે, બરોબર. ત્યાર પછી ક્ષેપકોમાંથી રુધિર શરીરના વિવિધ અંગો તરફ વહન પામે છે. કર્ણકમાં રુધિર આવે, એ કર્ણકનું રુધિર જે છે ક્યાં જાય? ક્ષેપકમાં. ક્ષેપકમાંથી પછી આગળ જાય, ક્ષેપકમાંથી ક્યાં જાય? શરીરના વિવિધ અંગો. એક આખો રુધિરનો માર્ગ છે. કર્ણકમાં રુધિરનું વહન દબાણ ઓછું હોય. કર્ણકમાં જે રુધિરનું વહન થાય છે એનું દબાણ જે છે પ્રમાણમાં ઓછું હોય, એટલા માટે જ કર્ણકોની દિવાલ કેવી આપણે અહીં લખી છે? પાતળી. જ્યારે ક્ષેપકની અંદર જે રુધિરનું વહન થાય છે એનું દબાણ વધારે છે અને એટલા માટે ક્ષેપકોની દિવાલ કેવી છે? જાડી છે. કેવી છે? જાડી. ચાલો, ત્યાર પછી રક્ષક કોષોની આકૃતિ દોરી અને તેનું કાર્ય સમજાવો. રક્ષક કોષો આપણે ભણી ગયા, બરોબર. વનસ્પતિની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ભણ્યા હતા, એની અંદર આપણે વાત કરી ગયા રક્ષક કોષો વિશે. ચાલો, તેમ છતાં જોઈએ કે પર્ણની સપાટી પર અસંખ્ય સૂક્ષ્મ છિદ્રો આવેલા હોય છે, જેને પર્ણરંધ્ર કહે છે. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓનું મોટા ભાગનું વિનિમય છિદ્રો દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? છિદ્રો દ્વારા. આ છિદ્રો જે છે વાયુઓનું શું કરે છે? વિનિમય કરે છે. મૂળ અને પ્રકાંડની સપાટી પર પણ આવા છિદ્રો આવેલા હોય છે, જેને વાયુરંધ્ર પણ કહેવામાં, જેને શું કહેવામાં આવે છે? વાયુરંધ્ર કહે છે. આ છિદ્રો વાયુઓના વિનિમય તેમજ પાણીના વ્યય પણ થાય છે અને આ છિદ્રની આસપાસ રક્ષક કોષો આવેલા હોય છે. વનસ્પતિની અંદર બેટા વાયુઓનું વિનિમય એટલે કે વાયુઓની આપલે કરવી, પાણીની આપલે કરવી, આ બધી ક્રિયાઓ માટે થઈને વનસ્પતિના મુખ્ય ત્રણ જે અંગો છે, મૂળ, પ્રકાંડ અને પર્ણ, એમાં ખાસ કરીને પર્ણની અંદર જે છિદ્ર આવેલા હોય એને પર્ણરંધ્ર કહેવાય. અને આવા નવા છિદ્રો જે છે પ્રકાંડ અને મૂળની અંદર પણ આવેલા હોય છે, જેને વાયુરંધ્ર કહે છે. અને આ વાયુરંધ્રની આસપાસ જે કોષો આવેલા છે તેને કયા કોષો કહેવાય છે? રક્ષક કોષો કહે છે. જો અહીંયા આ વાયુરંધ્રની બેટા આકૃતિ આપેલી છે, એની આસપાસ રહેલા જો આ કોષ જે છે એને શું કહેવામાં આવે? રક્ષક કોષો કહેવાય. અહીંયા દેખાય છે તમને? હા, તો કે રક્ષક કોષો આપણને આપેલા છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી ત્યારે વનસ્પતિ આ છિદ્ર કે રંધ્રોને બંધ રાખે છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવાની હોય ને એના માટે થઈને CO2 જે છે, CO2 નો પ્રવેશ કરવા માટે થઈને આ છિદ્ર જે છે ને ખુલ્લું હોવું જોઈએ, એટલે આની અંદરથી આમ જાય ત્યારે CO2 પ્રવેશે.
હવે જ્યારે એ ક્રિયા ન કરવાની હોય ત્યારે આ રંધ્ર બંધ થઈ જાય અને આ રંધ્ર જો આ બંધ રંધ્ર તમને આપેલું છે, ખ્યાલ આવ્યો? તો આવી રીતે જે છે CO2 ની જરૂરિયાત હોય ત્યારે રંધ્ર ખુલ્લું હોય છે અને જ્યારે CO2 ની જરૂરિયાત ન હોય ત્યારે રંધ્ર બંધ થઈ જાય છે. તો આ વાયુરંધ્ર ખોલવા બંધ થવાની ક્રિયા સાહેબ કોની ઉપર આધારિત છે? તો કે બેટા વાયુરંધ્રને ખોલવા બંધ થવાની ક્રિયા જે છે ને રક્ષક કોષો પર આધારિત છે. કોના ઉપર આધારિત છે? રક્ષક કોષો પર. છિદ્રો કે રંધ્રને ખોલવાની બંધ થવાની ક્રિયાનું કાર્ય કોણ કરે છે? જુઓ મેં શું કીધું તો રક્ષક કોષો દ્વારા નિયંત્રિત હોય છે. રક્ષક કોષોમાં જ્યારે પાણી આવે ત્યારે રક્ષક કોષોનું ફૂલે છે, રક્ષક કોષોનું કદ મોટું થાય છે અને પર્ણરંધ્રને ખોલે છે. જ્યારે રક્ષક કોષો જે છે એની અંદર પાણી ભરાય, બરોબર, અને પાણી ભરાય એટલે રક્ષક કોષોનું કદ મોટું થાય અને રક્ષક કોષોનું કદ મોટું થાય ત્યારે એ પર્ણરંધ્ર જે છે વાયુરંધ્ર છે એ ખુલે છે. અને જ્યારે રક્ષક કોષોની અંદર રહેલું પાણી બહાર નીકળી જાય, રક્ષક કોષો પાછા મૂળ સ્થિતિમાં આવી જાય, એટલે વાયુરંધ્ર જે છે છિદ્ર ત્યારે શું થાય છે? છિદ્ર ત્યારે બંધ થાય છે. આમ વનસ્પતિમાં વાત વિનિમય તથા બાષ્પોત્સર્જન જેવી ક્રિયા પર્ણરંધ્ર કે વાયુરંધ્ર ખુલવા કે બંધ થવાથી થાય છે. બાષ્પોત્સર્જનની ક્રિયા બેટા વધારાનું પાણી જે છે બરોબર એ બાષ્પમાં રૂપાંતર પામીને જતું રહે, એને બાષ્પોત્સર્જનની ક્રિયા કહેવાય, જે વનસ્પતિના પર્ણો દ્વારા થાય છે. તો આ વનસ્પતિની અંદર થતી વાયુ વિનિમય એટલે કે વાયુઓની આપલે, વધારાના પાણીને દૂર કરતી ક્રિયા, બાષ્પોત્સર્જનની ક્રિયા, આ બંને ક્રિયાઓ કોના દ્વારા નિયંત્રિત છે? તો કે આ બંને ક્રિયાઓ જે છે એ વાયુરંધ્ર એટલે કે પર્ણરંધ્ર અને વાયુરંધ્રથી નિયંત્રિત હોય છે. આવું કાર્ય કંઈક જે છે રક્ષક કોષો કરે છે. ત્યાર પછી ફરી પાછો તફાવત આપો કે તફાવત આપો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. સ્વયંપોષી પોષણ આને આપણે સ્વાવલંબી કીધું હતું અને વિષમપોષી જે છે એને આપણે પરાવલંબી કીધું હતું. કયું કીધું હતું? પરાવલંબી. તો આ સ્વાવલંબી ને પરાવલંબીની જરાક વાત કરીએ કે તે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે. સ્વયંપોષી વનસ્પતિ લીલી વનસ્પતિઓને, કારણ કે લીલી વનસ્પતિ પાસે હરિતકણ છે અને હરિતકણની અંદર ક્લોરોફિલ છે અને આ ક્લોરોફિલની મદદથી વનસ્પતિ જે છે પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. જ્યારે વિષમપોષીની અંદર તો કે વિષમપોષી તે પ્રાણીઓ અને ફૂગમાં જોવા મળે છે. કોની અંદર જોવા મળે છે? પ્રાણીઓ અને ફૂગમાં. આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્યો CO2 અને H2O નો ઉપયોગ કરીને ખોરાકનું સંશ્લેષણ એટલે કે ખોરાક બનાવવામાં આવે છે. જ્યારે વિષમપોષી સજીવો શું કરે છે? ખોરાક બનાવતા નથી, જે વનસ્પતિ દ્વારા જે તૈયાર ખોરાક થાય છે એનો ઉપયોગ કરે છે. કે આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. જે સજીવોએ ખોરાક બનાવ્યો છે એનો ડાયરેક્ટ ઉપયોગ કરે છે. બરાબર. પ્રકરણ નંબર 13 ની અંદર આપણે ભણી ગયા ઉપભોગી અને ઉત્પાદકો, તો આપણને વધારે ખ્યાલ છે. ત્યાર પછી સ્વયંપોષી પોષણમાં પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે. અગત્યની બેટા એટલા માટે છે, આ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે ત્યારે જ આ સજીવો પોતાનો ખોરાક બનાવી શકે છે. જો આ પ્રક્રિયા ન થતી હોય તો સ્વયંપોષી ઉત્પાદક સજીવો પોતાનો ખોરાક બનાવી શકે નહીં.
જ્યારે વિષમપોષીની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ અગત્યની એટલી બધી છે નહીં, કારણ કે બરોબર એટલી બધી અગત્યની નથી. એનું કારણ એ છે કે એને કાંઈ પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક જાતે બનાવવાનો હોતો નથી. એને તો જે સજીવો ઉત્પાદક સજીવો છે કે જે ખોરાક બનાવે છે એના ઉપર ડિપેન્ડ રહેવાનું છે, એના ઉપર આધાર રાખતા હોય છે. તો બે માર્ક્સની અંદર સ્વયંપોષી અને વિષમપોષી. ત્યાર પછી તફાવત પૂછાણો છે, જઠર રસ અને પિત્તરસ બંનેની અંદર શું તફાવત છે? જઠર રસ બેટા જઠરમાંથી સ્ત્રાવ પામે છે અને પિત્તરસ જે છે ખરેખર તો એ પિત્તાશયમાંથી આવે છે, સંગ્રહ એનો પિત્તાશયમાં થાય છે, પણ એનો સ્ત્રાવ કોણ કરે છે? યકૃત કરે છે. કોણ કરે છે? યકૃત. જોઈએ કે જઠર રસ જે છે જઠરની દિવાલમાં આવેલી જઠર ગ્રંથિઓમાંથી સ્ત્રાવ પામે છે અને યકૃતમાંથી સ્ત્રાવ કોણ પામે છે? પિત્તરસ. બરોબર. ત્યાર પછી તેનો સંગ્રહ થતો નથી. આનો સંગ્રહ ક્યાં થાય? પિત્તાશયમાં થાય. પિત્તાશયમાં સંગ્રહ થાય અને એનો સ્ત્રાવ યકૃત કરે છે. ત્યાર પછી તે જઠરમાં ઉત્પન્ન થઈ ત્યાં જ કાર્ય કરે છે. જઠરની અંદર જઠર રસ ઉત્પન્ન થઈ ત્યાં જ કરે છે, આમાં એવું નથી. બરોબર. તે યકૃતમાં ઉત્પન્ન થઈ અને પક્વાશય એટલે કે નાના આંતરડાનો જે શરૂઆતનો ભાગ હોય ત્યાં એ કામ કરે છે. બરોબર. તે અમ્લીય પાચક રસ છે. અમ્લીય એટલે કે બેટા એસિડિક છે. અમ્લીય શબ્દનો તમારે શું સમજવાનું? એસિડિક છે. તે આલ્કલીય છે. આલ્કલી એટલે કે આ બેઝિક છે. કેવું છે? બેઝિક. લ્યો, જઠર રસ અને પિત્તરસની વાત થઈ ગઈ. તે મંદ HCl ઉત્સેચક અને પેપ્સિનોજન અને શ્લેષ્મ ધરાવે છે. આ બધા ભેગા થઈને જે બનાવે ને એને કહેવામાં આવે જઠર રસ. મંદ HCl એમાં આવી જાય, પેપ્સિનોજન આવી જાય, નિષ્ક્રિય પેપ્સિન અને શ્લેષ્મ. જ્યારે આની અંદર શું આવેલું હોય પિત્તરસમાં? તો કે પિત્ત ક્ષારો ધરાવે છે, પરંતુ તેમાં ઉત્સેચકો કોઈ હોતા નથી. પિત્ત ક્ષારો ફક્ત ધરાવે છે, ઉત્સેચક એની અંદર કોઈ જોવા મળતા નથી. તે ખોરાકને એસિડિક બનાવે છે અને પેપ્સિન ઉત્સેચક વડે પ્રોટીનનું પાચન કરે છે. કોણ? તો કે જઠર રસ. જઠર રસ શું કરે? ખોરાકને એસિડિક બનાવે અને પેપ્સિન, નિષ્ક્રિય પેપ્સિન હોય એને સક્રિય કરે. પેપ્સિન જેવો સક્રિય થાય એટલે પેપ્સિન જે છે એ ખોરાકમાં રહેલા પ્રોટીનનું પાચન કરે. કોનું પાચન કરે? પ્રોટીનનું. ત્યારબાદ તે જઠરમાંથી આવતા ખોરાકને આલ્કલી બનાવે છે અને પિત્તક્ષારો ખોરાકમાં રહી ચરબીનું નાના ગોલકોમાં રૂપાંતર કરે છે, જેને આપણે તેલોદીકરણની ક્રિયા કહીશું. કઈ ક્રિયા કહીશું? આ જે છે આપણે પાઠ નંબર 5 ભણતા હતા તો એ આપણને મેં તમને આ કીધું હતું. આ જે છે બેઝિક છે અને એ ચરબીના પાચનમાં મહત્વનો ભાગ ભજવે છે. ચરબીના મોટા ગોલકો હોય એને નાના નાના ગોલકોમાં રૂપાંતરિત કરી દે છે, જેને તેલોદીકરણની ક્રિયા કહે છે. લ્યો, આ તમારો તફાવતના 6 મુદ્દા હતા જે આપણે જોયા. ત્યાર પછીનો પ્રશ્ન છે લસિકા એટલે શું અને તેનું કાર્ય જણાવો. લસિકા વાળો શબ્દ બેટા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
અને આ પ્રશ્ન વારંવાર જે છે એ આ પ્રકરણમાંથી પૂછાય છે. લસિકા શું છે, કઈ રીતે કામ કરે છે, એની આપણે જરાક થોડીક વાત કરીએ કે લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે. આ રંગવિહીન છે ને એ બેટા ખાલી જગ્યામાં પણ ઘણીક વાર આવે છે, યાદ રાખજો. લસિકા રંગવિહીન છે અને વહનની ક્રિયા સાથે જોડાયેલું પ્રવાહી છે. કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિર રસ, પ્રોટીન અને રુધિર કોષો પેશી કોષોના અવકાશમાં આવે છે ને આ રીતે લસિકાનું નિર્માણ થાય છે. કઈ રીતે થાય? તો કે રુધિર કેશિકાઓ જે છે એ રુધિર કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા, કોના દ્વારા? છિદ્રો દ્વારા રુધિર રસનો સ્ત્રાવ થાય છે, પ્રોટીનનો સ્ત્રાવ થાય છે અને રુધિર કોષો જે છે એનો પણ સ્ત્રાવ થાય છે અને લસિકાનું નિર્માણ થાય છે. કોનું નિર્માણ કરે છે? લસિકાનું નિર્માણ કરે છે. લસિકા રુધિરના રુધિર રસ જેવું જ હોય છે, પરંતુ તેમાં પ્રોટીન ઓછી માત્રામાં હોય છે. લસિકા કોની જેવું છે? લસિકા જે છે રુધિરની અંદર જે આપણે રુધિર રસ હતો ને, આ રુધિર રસ જેવું જ છે, પરંતુ એની અંદર પ્રોટીનની માત્રા કેવી હોય છે? તો કે પ્રોટીનની માત્રા ઓછી હોય છે. બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાં લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે ને અંતે મોટી શિરાના રુધિરમાં લસિકા મિશ્ર થઈ જાય છે. લસિકા જે છે બધાય આંતરકોષીય અવકાશ એટલે કે આ જે એના કોષો વચ્ચે જે અવકાશ રહેલું છે એમાંથી બહાર નીકળી અને છેલ્લે વહન પામીને કોની અંદર ભળી જાય છે? શિરાની અંદર ભળી જાય છે. લસિકાના કાર્યો કયા કયા બેટા? તો કે લસિકા નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ કરે છે અને વહન કરે છે. બીજું, બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લે અને રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. બે બહુ અગત્યના કામ કરે છે. એક તો નાના આંતરડાની અંદર ચરબીનું પાચન અને એનું શોષણ કરવાનું કામ, શોષણ અને વહન કરવાનું કામ કરે છે, અને સાથે જે કાંઈ પણ વધારાનું પાણી હોય એ વધારાના પાણીને <coughs> રુધિરના પ્રવાહમાં પાછું લઈ જાય છે, જેના કારણે થઈને રુધિરની માત્રા જે છે એ પાણીની અંદર વ્યવસ્થિત જળવાઈ રહે. ખ્યાલ આવ્યો? તો આ રીતે જે છે લસિકા કામ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન આપણને આપેલો છે કે વનસ્પતિમાં ખોરાકનું સ્થળાંતરણ સમજાવો. વનસ્પતિમાં શેનું સ્થળાંતરણ જોવાનું છે? ખોરાકનું સ્થળાંતરણ. આ વનસ્પતિ પણ આપણી જેમ પોષણ, ઉત્સર્જન, શ્વસન આ બધી જેવી ક્રિયાઓ કરે જ છે, પણ ફેર એટલો છે કે આપણે ખોરાક માટે વનસ્પતિ ઉપર આધાર રાખીએ છીએ, જ્યારે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી બનાવે છે ને એટલા માટે જ આપણે એને સ્વયંપોષી સ્વાવલંબી વનસ્પતિ ઉત્પાદકો તરીકે ઓળખીએ છીએ.
તો જોઈએ કે આ વનસ્પતિની અંદર ખોરાક બની ગયા પછી એનું સ્થળાંતરણ, ખોરાક બને પર્ણમાં, કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બેટા પર્ણમાં થાય, હરિતકણ ન્યા છે, ક્લોરોફિલ ન્યા છે, એટલા માટે થાય. પણ ખાલી પર્ણમાં બને છે એનો મતલબ એવો થોડો છે કે પર્ણને જ ખોરાકની જરૂરિયાત છે. ખોરાકની જરૂરિયાત તો વનસ્પતિના દરેક ભાગને છે, છેક મૂળ સુધી છે. તો એ પર્ણમાં રહેલા ખોરાકને ઠેઠ મૂળ સુધી, દરેક અંગો સુધી કઈ રીતે પહોંચાડે છે એની જરાક આપણે વાત કરીએ કે પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજો વહનને સ્થળાંતરણ કહે છે. પ્રકાશ સંશ્લેષણની જે નિપજો મળે છે, પ્રકાશ સંશ્લેષણથી કઈ નિપજ મળે? 6 CO2 C6H12O6 plus O2 અને પ્લસ H2O. આ પ્રકાશ સંશ્લેષણની નિપજ છે. એ દ્રાવ્ય સ્વરૂપમાં થઈ જાય અને એનું વહન કરવાની ક્રિયાને સ્થળાંતરણ કહે છે. સ્થળાંતરણ સાથે સંકળાયેલી સંવહન પેશીને અન્નવાહક પેશી કહે છે. આ પદાર્થનું વહન કરવા માટે જે પેશી કામ કરે છે એ પેશીને કઈ પેશી કહે છે? અન્નવાહક પેશી. ધોરણ 9 પ્રકરણ પેશીઓ જીવ વિજ્ઞાન એમાં આવી ગયું, બરોબર. ત્યાર પછી પ્રકાશ સંશ્લેષણની નિપજો ઉપરાંત એમિનો એસિડ અને અન્ય પદાર્થો અન્નવાહકમાં વહન પામે છે અને આ પદાર્થો મુખ્યત્વે મૂળ તેમજ સંગ્રહ કરતા અંગો કયા કયા? તો કે ફળ, બીજ અને તેમજ તેની વૃદ્ધિની અંદર બધાની અંદર વહન પામીને જાય છે. અન્નવાહક પેશીમાં પ્રકાશ સંશ્લેષણની નિપજની સાથે સાથે એક તો એમિનો એસિડ અને કેટલાય બીજા અન્ય જરૂરી પોષક દ્રવ્યો કે જેની વનસ્પતિને જરૂરિયાત પડે છે એ બધા વહન પામીને ક્યાં સુધી જાય? તો કે દરેક જે છે વનસ્પતિના મૂળ સુધી પહોંચે. વનસ્પતિના સંગ્રહ કરવાના જે અંગો, જે કઈ ભાગ છે કયા કયા? તો કે બીજ, ફળ, એ બધાની અંદર જાય અને વનસ્પતિની વૃદ્ધિ થાય છે. અન્નવાહકમાં સ્થળાંતરણ દરમિયાન ઉર્જાનો ઉપયોગ થાય છે. આ સ્થળાંતરણ બેટા આમનામ નથી થતું, એના માટે થઈને વનસ્પતિ જે છે એ પોતાની ઉર્જા વાપરે છે. કઈ ઉર્જા વાપરે છે? તો કે એટીપી માંથી પ્રાપ્ત ઉર્જાના ઉપયોગથી અન્નવાહકમાં સુક્રોઝ સ્થળાંતરણ પામે છે. તેથી તેને આશ્રુતિ દાબનો વધારો પેશીના પાણીને પ્રવાહને પણ પ્રેરે છે. કોને લાવે છે? પાણીના પ્રવાહને પ્રેરીને લાવે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે સંવહનની ક્રિયા જે થાય છે, સ્થળાંતરણની ક્રિયા થાય છે, એ એટીપી માંથી ઉર્જા વપરાય ને ત્યારે થાય, ત્યાં સિવાય થતી નથી. ત્યાર પછી કીધું કે આ દબાણથી અન્નવાહકમાં દ્રવ્યો ઓછા દબાણ ધરાવતી પેશી તરફ વહન પામે છે અને આમ વનસ્પતિની જરૂરિયાત મુજબ અન્નવાહકમાં દ્રવ્યોનું વહન થાય છે. બરોબર. ન્યાય એક દબાણની જરૂરિયાત છે, એ કયું દબાણ છે? આશ્રુતિ દાબ. એ આશ્રુતિ દાબની ક્રિયાથી વનસ્પતિની અંદર આ અન્નવાહક પેશી જે છે એની અંદર દબાણયુક્ત દબાણ ઉત્પન્ન થાય છે અને એનાથી જે કાંઈ પણ દ્રાવ્ય ખોરાકના ઘટકો છે, એમિનો એસિડ છે, વધારાના જે દ્રવ્યો છે, આ બધાનું વહન વનસ્પતિના પર્ણથી લઈ અને છેક જે છે વનસ્પતિના મૂળ સુધી અને ત્યારબાદ એના સંગ્રહ કરતા જે ભાગો છે બીજ અને ફળ સુધી બધી જગ્યા સુધી થાય છે. આવી રીતે વનસ્પતિની અંદર જે ખોરાક તૈયાર થયો છે, ખરેખર વનસ્પતિની અંદર આ એનો ખોરાક છે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી બન્યો છે C6H12O6, બરોબર, એનું વહન જે છે આવી રીતે થતું હોય છે. તો આવા કાંઈક પ્રશ્નો જે છે તમારે પૂછાય છે. સાથે એક ઉદાહરણ પણ આપણને આપ્યું છે કે વસંત ઋતુમાં મૂળ અને પ્રકાંડની પેશીઓમાં સંચિત શર્કરાનું સ્થળાંતરણ વૃદ્ધિ માટે ઉર્જાની જરૂરિયાત ધરાવતી કલિકાઓની અંદર થાય છે. અને સાથે અન્નવાહકમાં ખોરાક અને અન્ય પદાર્થોનું સ્થળાંતરણ તેને સંલગ્ન એની અંદર ભાગ ભજવે છે બીજા સહાયક કેટલા બધા એમાં આવે છે સાથી કોષો અને ચાલની નલિકાઓ પણ જે છે એ ભાગ ભજવે છે કે જે અધો અને ઉધ્વ બંને દિશાઓની અંદર અધોગમન અને ઉર્ધ્વગમનની અંદર આ, કારણ કે વનસ્પતિથી પર્ણથી આગળ ઉપર જે ભાગ હોય ત્યાં ખોરાક લઈ જવાનો હોય, નીચે લાવવાનો, એટલે ઉર્ધ્વ અને અધો બંને બાજુ જે છે ખોરાકનું વહન સ્થળાંતરણ થવું જોઈએ ને, એના માટે થઈને જે છે એ ચાલની નલિકાઓ અને સાથી કોષો જે છે એ અન્નવાહક પેશીની અંદર મદદરૂપ થાય છે. તો આવા કાંઈક પ્રશ્નો જે છે એ તમારા પ્રકરણ નંબર 5 જૈવિક ક્રિયાઓમાંથી વિભાગ બી ની અંદર પૂછાઈ શકે એવા છે. તમે એક વસ્તુ નોટિસ કરી હશે બેટા કે વિભાગ બી ની અંદર મોટા ભાગે બધાય તફાવતો ઝાઝા હતા, એટલે તફાવતો ઉપર ખાસ નજર રાખીશું અને એક પણ તફાવતનો મુદ્દો આપણાથી રહી નહીં જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું અને બને ત્યાં સુધી બધાય તફાવતો લખીને પાકા કરી નાખવા, કારણ કે ભેગા થઈ જશે. એકાદો તફાવત હોય તો આપણને યાદ રહે, પણ 3 થી 4 તફાવતો સેક્શન બી ની અંદર આ પ્રકરણમાંથી પૂછાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આ જ પાઠના સેક્શન સી ની અંદર પૂછાવા લાયક કયા કયા સવાલો છે એની આપણે વાત કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.